તો એને પેલો પ્રેમ એમ કે.
તો નાસ્તો કરવા આપે આવી ગયા છીએ છત ઉપર બધું લઈને, કારણ કે તડકો અહીંયા કને જ છે. અહીંયાથી સરસ મજાનો તડકો આવે તો કરીને કીધું અહીંયા તડકામાં બેસી જઈને નાસ્તો કરી લઈએ આપણે. તો ચલો. હા, અચ્છા, ધૂપ નીકળાય મારા મમ્મી કે. ચલો, નાસ્તો કરીને પછી મળીએ મમ્મી. ચલો, નવી ટાઈપના બિસ્કિટ છે, સરસ મજાના સ્ટ્રોબેરી ફ્લેવર છે આમાં. બધું ટેસ્ટ કરીએ. Welcome or welcome back to my channel. જો કે અહીંયા કને નાસ્તો કર્યો, સરસ મજાનો તડકામાં બેસીને, જો કે બહુ મજા આવી ગઈ. કેમ કે હેર વોશ કરીએ ને ત્યારે ઘણી ઠંડી પડે એમ, એટલે આજે હેર વોશ કર્યા હતા તો મને ઠંડી પડતી હતી, પાછી શરદી થઈ છે, ઉધરસ છે કરીને અવાજ બેસી ગયો છે, તો ઘણું ઘણું થાય કરીને. તો પછી અહીંયા તડકામાં બેઠી હતી. મમ્મી બી હતા મારી સાથે, પણ મમ્મી અત્યારે નીચે ગયા છે. નીચે તડકો આવે ને ત્યાં કાને બધા બેસે એમ, તો પછી ત્યાં કાને બેઠા એ. અમારા આંગણામાં તડકો ના આવે સવારના, પછી આવે, ઉપર આવે પણ નીચે ન આવે કરીને, કેમ કે અમારું જ ઘર આડું આવે અમને, તડકામાં આલી સાઈડથી આવે તડકો એટલે પછી નીચે આડું આવે ને તો એમ તડકો ન આવે, તો એના સર કરીને ઉપર થોડીક વાર બેસીએ એમ તપી રહેવાય. આ માખી તો ચલો ગઈ, બે સ્વેટર પહેર્યા. ભલે એવડી ઠંડી નથી પણ પવન આવે ને એટલે ઘણું લાગે, પાછી શરદી થાય એટલે ઘણું લાગે, બાકી ઊંઘ તો હવે નથી એવું મને લાગેલું, પછી ખબર નહીં. ચલો હવે હું નીચે તડકામાં તપી ગઈ, પછી કામ કરીએ આપણે, જમવાનું બનાવીએ. વાદળા થઈ ગયા મસ્ત મજાના, કપડાં સુકાયેલા. હું નીચે બેઠી અમારા તડકા છાંયામાં એમ કપડાના.
સરસ મજાનો પાકી ગયા છે. આ ધોણા તમારા કેવડા મોટા થઈ ગયા હે?
નિયાણી પેલા તોડે ને તો ઘણા થાય.
તો પેલું એક તોડી લીધું એ નિયાણીએ બધાથી મોર.
હોવે હોવે પેલું એક પાક્યું હતું.
હા, ઘણા થયા એ ટમેટા, પણ મોટા નથી થતા, નાનકડા જ થાય.
બિયારણમાંથી હોય ને પાછું પાણી ભર્યા માંથી હોય.
પાણી તો ગચા જ દઈ રહ્યા.
ક્યારો ભરેલો રે એવું ન હોય ને.
તો એ તો ન રે, એમ તો ન રે. આમાંય ફળિયું થઈ ગયું એ મોટ્યું.
મોટી ભલે થાય પણ થોડીક જાડી થવા કારણે તો રસ થાય.
તો ના થતી હોય તો આપે કેમ કરી? હવા તો ભરાય નહીં એના અંદર.
હવા નહીં પાકે, થોડી મોટી થાય તો પોતે રસ ઘણો થાય.
આ નાનકડામાં થયા હે.
મીંડી લાગી હે પણ એક તો પીળું થઈ ગયું હે, પછી કેવું થશે ખબર.
સરસ. તો ગાઈઝ, આજે બને છે કઢી ચાવલ. હું રોટી બનાવું છું અહીંયા કને.
ચલો ગાઈઝ, ટીવી જોઈ, વ્લોગ જોઈ મારો. અમે બધાના વ્લોગ ટીવીમાં જ જોઈ, મજા આવે ટીવીમાં જોવાની. આ મોટું દેખાય ને એટલે, ફોનમાં આટલું આટલું દેખાય. રોજ બપોરના એકવાર જોઈ નાખી બધાના. ચલો, રાત પડી ગઈ. ચલો, અહીંયા જોવાય છે પેલા આપણો બ્લોગ, પછી વારા ફરતી બધાના જોવાશે. જમવાનું અહીંયા રેડી કરવાનું છે. મારા મમ્મી ત્યાં બેસી ગયા છે. ચલો, જોઈ નાખી. ગાઈઝ, મારા મમ્મી મારો બ્લોગ ફોનમાં જોવેરા અને અહીંયા બી જોવેરા, બે ઠેકાણે જોવેરા. ચલો, વાહ. જમવા બેસી ગયા છે, કેમ કે પપ્પા આવશે લેટ, તો મારા બા આવીને ત્યાં ટેબલ ઉપર બેસશે, અમે અહીંયા નીચે બેસી. ચલો, મમ્મી પ્લેટ રેડી કરી દે બાની. તો ચલો ગાઈઝ, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. જો કે હું જમી નથી, મને ભૂખ નથી, તો કેમ કે હું એને લેટ નાસ્તો કર્યો તો આજે ફોન આવી ગયો હતો, તો પછી વાર લાગી. તો એનું બોરું ખાવું છે, બોરું સરસ મજાનું કાલ માસી લઈ આવ્યા હતા. તો પચાસ ઉપર સુવા હતા હમણાં. મેં કીધું જરીક એને વાડામાં આંટો માર્યો, થોડુંક આમ માઇન્ડ ફ્રેશ થઈ, તડકામાં મજા આવે ને એટલા માટે. તો મેં કીધું આંટો માર્યો, પછી સૂઈ જઈએ થોડીક વાર. મસ્ત ચાય. તો અહીંયા સીટમાં થોડીક વાર બેસું હું, પછી જાઉં. રેતી પડી ગઈ. ચલો, બેસી જાઓ. તો આજ બપોરે આપણે જમ્યા નહોતા, તો હવે લાગી છે ભૂખ. તો અહીંયા કને સરસ મજાનો આલુ અને પનીર મસ્ત આવી રીતના બનાવી રાખીએ સરસ મજાના, પછી બધાએ નાસ્તો કરશું. ચલો, અહીંયા કને બની ગયા છે.
તો સરસ મજાનું યાર રેડી થઈ ગયું છે આપણું. થોડુંક ઘણું ખાઈ લઈએ આપણે. છે અને ચા બનાવી છે મેં, ચા થોડીક પી લઉં, એટલે મીન્સ કે કલર જ કરી હોય ખાલી, હું ચા ઓમ નથી કરી સ્ટ્રોંગ. અને તારક મહેતા જોતે જોતે, કેમ કે હવે થોડીક ભૂખ લાગી છે એટલા માટે બપોરે જમ્યા નહોતા આપે, તો હવે ખાઈ લઈએ. જો સરસ પનીરવાળા, કેમ કે પનીર હું જ ખાઉં, બીજું તો ઘરે કોઈ ન ખાય છે. બતાવ એને આયરું પનીર છે ને, નાઈસ. અને મમ્મી ચીક્કી બનાવી છે, જો કે ભૂરિયા શેકતા હતા ને કાલે, એને ચીક્કી બની ગઈ સરસ મજાની. હા, મારા હાથ હેઠા હે, નકર તો નહીં હવે જશે. ચલો જોઈ નાખીએ તારક મહેતા. અવાજ બેસી ગયો ને છતાંય હું તેલવાળું ખાઉં એ પછી ક્યાંથી અવાજ ખોલો થાય, એટલે ચાય કરીએ. મેં તો હું ચાય પીશ. સરસ મજાનું કાર્ટૂન જોઈ લીધું આપે, કરી ટીવી બંધ. હવે મજા આવે આ ટીટુ જોવાની. ચલો કરી નાખો બંધ, હવે કામ કરીએ કોમ. તો આજે સ્કાય શું મસ્ત લાગે રહ્યું, જો કે આમ બહુ મસ્ત લાગે રહ્યું, જેને આમ આમ રેકોર્ડ ના ગયા હોય એના જેવું થઈ ગયું હોય પૂરું. સી ઓ ત્યાં સુધી એ બહુ જ મસ્ત લાગે રહ્યું. જો કે ફોન કરતાં રિયલમાં જોવાનું બી બહુ મસ્ત લાગે રહ્યું. આલી સાઈડ એવડું નથી અને ક્યાંક ગીત વગેરે ભજન આરતી થાય રહી ખબર નહીં. જો આલી સાઈડ ક્યાંય નથી, અહીંયા જ છે. શું મસ્ત, વાવ, નેચરલ બ્યુટી આને કહેવાય. ત્યાં રોકેટ બી જાય રહ્યું. પર જઈને જોઉં, જો કે અહીંયાથી પૂરું મસ્ત દેખાશે ઘણું. જો છે ને આમ એમ થાય પ્લેન ગયા હોય ને એવું લાગે રહ્યું મસ્ત. ગાયને રોટી દે આમ, જો કે હવે એને ગાય આવી ગઈ ને અહીંયા બાજુમાં, એટલા માટે પછી અહીંયા એને રોટી બનાવવાની છે. આપણે બધું રેડી કરી રાખ્યું છે. દઉં બેટા દઉં.
તો અમારી અહીંયા કને ત્રણ લાઇટ હે, એક ત્યાં હે, એક ત્યાં હે ને એક આવી રહી, ચાર લાઇટ એકચ્યુઅલી, એક ત્યાં બી હે. તો અહીંયા અજવાળું ના આવે તોય બી, કેમ કે આલી સાઈડનો લાઇટનું આ થાંભલાનો જ એવું થાય. અહીંયા બેસીને તો ત્યાં કન ચૂલા કન ન આવે ને અહીંયાથી બી એવડું ના આવે, અહીંયા અંધારું જ થાય. ચાર લાઇટે પણ આમ અહીંયા કને અંધારું થાય. પણ અત્યારે અજવાળું છે એટલે અજવાળામાં ઘણું દેખાય છે. તો ચપટ ચપટે કરી નાખીએ આપણે રોટી. તો હું કરું છું અહીંયા કને રોટી અને મમ્મી મિક્સ ચાલુ કરી છે અંદર. સ્કાય સી બહુ મસ્ત લાગેલું આજે તો એકદમ. ચલો, રોટી કરી નાખી, તવી તપી જાય. જો કે એને તે તપતી નથી આજે તવી. અને હું કીધું નહીં અજવાળું ના આવે, આ તો ફોનની લાઇટે આમ ત્યાં કને તે જો થંભલો આડો આવે અને અહીંયા કનેથી બી એવડી ના આવે. અમે ત્યાંની લગાડીને ત્યાં બી અહીંયા સુધી એવડી ના પહોંચે. ચલો, what is sky, કામ કરીએ, પાછી મળીએ. હવે સરસ મજાનું પાકી ગયું છે. ત્યાં કને બે ઉતારવાના છે, એ પછી ઉતારશું કાલ સવારના પપૈયા. પડતું થઈ ગયું છે તો આપણે રોટી નાખી દઈએ હવે, પીચ કરીએ. ચલો ગાઈસ, ફટાફટ કરી નાખું હું. તો મેથીની રોટી બની ગઈ છે નીચે. અમારી બાની તેલ વગરની છે અને તેલવાળી થોડીક ન ગમે એટલા માટે. અને અહીંયા પરેઠા કર્યા છે પપ્પા માટે. બધાનું અલગ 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 એ, કેમ કે પપ્પા મેથીની રોટી ખાય પણ એકદમ નહીં એમ, એટલા માટે પછી એના માટે આમ પરેઠા પ્લેન રો પ્લેન રોટીના પરાઠા જ કરી નાખી. તો ઢોસાનો બોળો રાખી દીધો છે આપે. જો કાલે બનશે ઢોસા મસ્ત. ચલો, એસે ही રખ કે રખ દે હમ. તો ઢોસા માટેનો બોળો આપણે રાખી દીધો છે. જો કે સાઉથ ઇન્ડિયન ફૂડ મને બહુ જ ગમે, જો કે ઢોસા તો બહુ જ. કોક એને આમ ત્રણસો પાસઠ દિવસ મને ઢોસા દે ને તો મને હાલે એવું એમ. એટલો જોઈએ તો એને પેલો પ્રેમ એમ કહેવાય કે ઢોસા એ જ બહુ, એટલે બહુ અતિશય ભાવે મને, બહુ જ ગમે. તે કાલે બનશે ઢોસા ફાઇનલી. આમ તો આજે બનવાના હતા, કાલે આપણે કર્યું હોત તો આજે બનત, પણ આજે અગિયારસ છે કરીને ચોખા ના ખવાય અગિયારસના એમ કે કરીને આપણે ના બનાવી ચોખાની કાંઈ બી વસ્તુ અગિયારસના, એટલે સરગોઈને આજે આપણે ન કર્યા, એટલે હવે કાલે કરશું ઢોસા. ફાઇનલી બની જશે. તો આજે ફોન આવ્યો હતો મમ્મીનો હૈદરાબાદથી, તો બધા વાત કરી મમ્મી પપ્પાને એનાથી ઘણા દિવસ પછી. તો અત્યારે હું આવી ગઈ છું સુવા માટે. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.